અલ્યા મારું બેટું બટાકા કાઢા પડ્યા છે ને મારે એકણ જવાનું છે હવે. ભૂંડર ફૂંડર ના આવ્યો તો સારું છે, ને મારું બેટા બધું બગાડી નાખશે. હા, હવે હરખાન ગલ્લા જતા આવું અને હરખાન આના કરીને બાટલી ઉતારી અને બીડીઓ લેવી પડી, નક મારે બેટે રાત ચમકારીને કાઢી હું.
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
ઓહ તારી સોગાજી વળ્યા છે. આજ મને લાગે હિસાબ આલવા આયા આવે એવું લાગે.
અલ્યા હરખા,
આવો આવો સોગાજી, બસ શાંતિ છે.
શું કરો છો?
હિસાબ આલવા આયા?
તારો છોકરો નહીં બેઠો? મેં કીધું તારો છોકરો બેઠો છે.
ના, છોકરો ઘેર જો ખાવા જો.
એવું છે એમ?
હવે
તારો ગલ્લો બાકી સારા હો પણ જબર.
હવે 5000 સડે હાલવાના છે તારે.
5000
હવે છોકરો કહેતો કોક કે આ ચાલવાના છે.
હરખા કોઈ ગોઠાળો નહીં કર્યો પરો?
ના રે, આ 5000 સડેલા આ જુઓ કે આ તો હવારાનું 500 રૂપિયા તમારું છે. આ પાળો.
અલ્યા તમે તો લોસા માર્યા છે કોઈક હરખા હો કે.
એને છોકરો કહેતો કે હોજે હાલવા આવે છે સોગાજી.
એટલે હું કહેતો તો દૂધનો પગાર હવે થવાનો છે બે દાડામાં કે
હા, અત્યારનું કઈ ગયો છે, તમે મને પૈસા આલો અત્યારે.
એ તો હાલશે કોઈ ગો મિલી ના ના ગયા એમ કે હાલ બીડી ની ગડી આલો ને પેટી આલો હેડો.
બીડી ગળી નહીં મળે અત્યારે, મળશે જ નહીં. ના પૈસા હાલવાનું કરો નકર મળશે નહીં.
ઓ તારી હરખા, પછી તમે ગલ્લો ખોલીને બેઠા છો કે એમ કે ગોમમાં આવું છે પછી એમ કે ના ના
બેઠા છે વળી, આ બેઠા કે નહીં દેખાતા?
એટલે નહીં હાલવાનું થતી એમ.
ના, નહીં મળે.
અલ્યા હાલ પર હજી કહું છું,
અલ્યા પણ નહીં મળે તને અત્યારે. તું પૈસા હાલ, નકર તને મળશે નહીં. આ તાર જોદે, આ તું આ પેલા અનાર જોદે,
એટલે આબરૂ કાઢો એમ કરો છો બધું.
આ એમ તો નહીં, આ ભેમજી ના જોદે તું. આ ચેલું ચેલું બાચી લઈને ગયા છે પણ
એટલે હાલ ને ભલા, અલ્યા મારા બટાકા કાઢેલા પડ્યા છે ને રાત કાઢવી કે ના યાર?
ગાડી દાદી થાય તો રાત નહીં મળે.
નહીં હાલ એમ
નહીં આલી, પેલા પૈસા આલી જો હવારે, અને તમારે જે જોતું એ પછી મળશે મહિનો બાકી.
નોતી થાય હે હરખા, નોતી થાય પાસે.
નોયતી થાય તો મને કોઈ પડી નહીં. તમે બાકી હાલવાનું હવે બંધ કરવું છે. અને તમે પૈસા આલી જો અને તમારે બાકી લઈ જાવ છે, તમારે એકલા ના આલ્યો. આ એમતા ને એ બધાને તો કોઈને આલવું જ નહીં મારા બાકી.
અલ્યા
આ એમતા જોજો, આ એમતાના 7000 પહોંચ્યું.
અતે એ તો હવે હાલ હેડ ને બે દાડા.
ના, નહીં મળે. તમારે જમ કરવું એમ કરો, મળશે નહીં.
હા તાણ હરખા તો લેજો હેડો તાણી, અમારો સમય આવશે કોઈક દાડો.
જોઈ લે હું જોહો પરું, જોજો પરું જો.
હા તાણ
ના ના, તે બસ હેડે આવે છે બસ. બાકી માગતા થોડીક પેલું નહીં કરતા, શરમ જ નહીં આવતી બસ.
गजब बेइज्जती है।
આવો હવા હેડો લેવા દૂધની ઠેલી તમે.
અલ્યા મારો બેટો હરખો તો હાવ શરમ વગર નો નીકળ્યો અલ્યા. અલ્યા ગોમન ગોમમાં રે મારો બેટો ગોમના ને ગોમના મારો બેટો ને તો જો કે બીડી ના આલું કેમ હું 5000 સડ્યા છે કે 5 કરોડ નહીં સડ્યા પર મારો બેટો આમ કરે હાર્યો. પણ તો એક દાડો આ સુગાજીનો સમય આવશે ને એ દાડે હરખાને ખબર પડશે કે આ સુગાજી હું છે. પણ મારો બેટો આ સમય આવે છે નો, આ જિંદગી તો મારી અમન અમત જતી રહેવાની કો કે લેડો હવે જોઈ જાય આના કરીને. આમ તો કોક કરીને રાત તો કાઢું, કાલની વાત હવે કાલ લેડો તા.
એ તું ધક્કા કોને મારી લ્યા? હા, છોડી મેલ્યું. એ હોમાં હુહરો ને હાવજડો નેકળે હુહરો, કોઈ ના બોલે હાવજ ને. હાલ જ એક ના તો ભમાઈ ના આવ્યો હું. તું સમજતા છે યાર. કોઈ પીધેલા એટલે કોઈ જમતમ. હા,
અલ્યા મારા બેટા કૂતરા આવે છે, કોઈ કૂતરા.
ये फंस गया सीएम।
અલ્યા દોડો દોડો ને, અરે મારા બેટા તાડી નાખી એમ કે. હા, બહુ કરી રહ્યા છે શું કાકુ? ના ના, કોઈ બીવાતો નહીં. આ સુકાલ આજે નહીં બીવાતો. હા હા, જો કે ભાવ ભાવ કરી છે. એટલે ઘર પાણી કૂતરા પછી તો ગાનો કેવા ઘર પાણી કૂતરા પછી એમ કે સુકાળ તો નહીં બીવાતો. હા, આવો રે, એમાં તો આવો રે. તોડવા જે ને કે મારા બેટા આવે તો પૂછી પૂછી.
કોણ છે લ્યા તું?
હું જાણ છું,
ક્યાંથી આવ્યો?
આ મારો ઇલાકો. હા,
ફોડું જઈ ગયું.
હું ફોડા વગરનો જાન છું.
હું તો
તને બીક નહીં લાગતી?
ના બીવાતો નહીં, હું બીવાતો જ નહીં.
એમ નહીં બીવાય, તને મારા જેમ ફોડા વગરનો કરી નાખું. તને મારા જેવો કરી નાખું જો તું ફોડા વગરનો.
ના,
બીવાણો બીવાણો
બીક લાગે, થોડી બીક લાગે.
નો ભોળા તને અલગ કરી નાખું.
ના ના, હું માર નહીં મરું નહીં માર.
તું અહીંથી ચમ નીકળ્યો અહીં મારા ઇલાકામાંથી?
હું જો તો પોટલી પીવા.
તને ખબર નથી મારો ઇલાકો? હા,
હું રોજ ને આકડું હોય છે, રોજ.
આ જડી ગયો ને હું તન.
હોવા
તારા વચ્ચે નીકળવું છે?
હોવા,
નીકળ, તાકાત હોય તો હેડ તા તું એ.
નીકળી જાઉં હું.
આ તો નીકળા પડે રસ્તો.
હું છું.
ઊભો નહીં થઈ ગયો તો હું
હા, હું જાન છું, ફોડા વગરનો જાન છું. હા, મારા ઇલાકામાં આવ્યો છું.
એ
નીકળ.
પણ નહીં જાય ક્યાં તો
જાવું છે ઘેર તો મારા હંગત આવું છે ફોડું કપાઈ.
જાવું છે.
તો મારા એક સવાલનો જવાબ આપ તો હું તને જવા દઉં.
બોલ.
મને એમ કે કુકડું પેલા આવ્યું તું કે અડું?
એડું આવ્યું તું, એડું પેલા.
હા મૂર્ખા, તને શું ખબર?
મને બધી ખબર છે.
દારૂડિયા, તારા જવાબથી ખુશ છું હું, કેમ કે જે માણસ દારૂ પી જાય ને પછી સાચું જ બોલવા માંડે.
હા.
હું તને જવા દઉં અને તને એક જાદુ વેટી આપતો જાઉં, એનાથી તું સારું કરી કે બધું.
હમ દારૂ પી ગયો?
ચૂપ! દારૂ નો નામ લીધું તો કશું નહીં આપું તને, અને મારા હંગાત ફોડા વગરનો કરી નાખો.
ના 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 પી,
બહુ દારૂ છોડી મેલે
છોડી મેલ્યો.
તો તારા જવાબથી હું ખુશ છું. તો લે તારું ઇનામ. જો
આ હું છે
આ જાદુઈ વેટી છે, જેનાથી તું ગાયબ થઈ જાય અને તું બોલે તો એને સમજા નહીં કે કોણ બોલે.
એટલે હું પોટલી પીવા જુ તો
મેં તને ના પાડી હતી પોટલી પીવાની. હા, હું તને લઈ જાઉં મારા હંગાત હેડ.
ના પીવું પોટલી. કીધું ના, છોડી મેલી મેં.
આ ચૂકી હી.
ગળાની સોગંદ, ગળું ના.
સારું, તો હું તને આલું આ, તો તું આનાથી હારા કામ કરજે. સદુપયોગ કરજે વેટીનો, નકરવાનો અંજામ છેલ્લે મૂકવું પડશે તને. અને જે ખોટું કામ કરશે એને છેલ્લે આ અંજામ વેટી પહેરનારને બહુ મૂકવું પડશે.
મારે ગળું નહીં કાપવાનું.
તો હું હવે જાઉં છું.
આ એ કે હું જન છું જન. હવે આપણી તો પોટલી પીવા જવાના જ. આ શું વળી કે ગાયબ થો, ગાયબ થો. બીવાવ તો ના હું, પણ આ તો પેલું હતું ને એનથી બીવાણો. બાકી ગમે વાંધો હું ઓમ ઓમ ભમાવું. ના ના.